ગોઠણ ગોઠણ પાછળ જાય બાળક ચાલતું કે દોડતું વારંવાર પડી જાય બાળકને પેન પકડવામાં લખવામાં ભણવાનું સમજવામાં તકલીફ પડે genetic રોગોને કારણે ધીમો વિકાસ મણકાની તકલીફો scoliosis કાયક્રોસિસ વગેરે અને મણકાને જન્મજાત ખોડખાંપણ સહિતની તકલીફો હોય ત્યારે pediatric physiotherapist મળી શકાય

આમ તો સીપી સીપીચાઈનું ડિપાર્ટમેન્ટ ખૂબ ઘણા ઘણા વર્ષોથી કાર્યરત છે પરંતુ તેને વધારે સારું કરવા માટે છેલ્લા બે મહિનાથી ડૉક્ટર કૌશલ ભટ્ટ સાહેબ જે છે એ ખાસ ભાવનગરથી આવા બાળકોને વિકાસ લક્ષી સારવાર માટે ખૂબ કાર્યરત થઈ અને દર મહિને અહીંયા એક કેમ્પ કરતા હોય છે તો આવા બાળકોને સીધી ચાઇલ્ડને આવા બાળકો જે ફૂડ કાપડવાના છે એમને આ સેવાનો લાભ લેવા માટે હું વિનંતી કરું છું થેન્ક યુ હું ડૉક્ટર કૌશલ ભટ્ટ પીડિયાટ્રિક ફિઝિયોથેરાપિસ્ટ ભાવનગર છેલ્લા બે મહિનાથી હું લલુભાઈ શેઠ આરોગ્ય મંદિર સાથે સંકળાયેલો છું અને સાહકુંડલામાં રહેતા જે બાળકો જેમને કોઈ વિકાસની તકલીફ છે ઓટિઝમ છે એડીએચડી છે લખવામાં તકલીફ છે એમની સ્પેશિયલ ટ્રીટમેન્ટ માટે હું ભાવનગરથી વિઝિટિંગમાં આવું છું અહીંના બાળકોને અહીંયા જ નિદાન થઈ જાય અને અહીંયા જ સારવાર મળી રહે એ હેતુથી મેં સાહુકુંડા આવવાનું શરૂ કરેલું છે મારા ગયા પછી આઈના દલુભાઈ શેઠ આરોગ્ય મંદિરના ફિઝિયોથેરાપિસ્ટ આ ટ્રીટમેન્ટ અહીંયા શરૂ રાખે છે અને સમયાંતરે મારી સાથે વાત કરીને ટ્રીટમેન્ટમાં થતા ફેરફારો ની આગળ કેવી રીતે વધી શકાય એ થતું રહે છે એટલે સાવકુંડલાના બાળકોને અહીંયા સારી સારવાર મળી રહે એ હેતુથી દલુભાઈ આરોગ્ય મંદિર અને અમે કાર્યરત છીએ